વર્ષ 2024ના પ્રથમ દિવસે રાજ્યભરમાં 108 આઇકોનિક સ્થળોએ સામૂહિક સૂર્ય નમસ્કારનું આયોજન કરવામાં આવ્યું હતું. શક્તિપીઠ અંબાજીમાં ચાચર ચોકમાં મોટી સંખ્યામાં લોકોએ સૂર્ય નમસ્કાર કર્યા. આ કાર્યક્રમમાં યોગ નિષ્ણાતો, નાગરિકો, વિદ્યાર્થી, નગરજનો, જિલ્લા અધિકારીઓ, કર્મચારીઓ સહિતના લોકોએ સામૂહિક સૂર્ય નમસ્કાર કર્યા હતા અને બહોળી સંખ્યામાં અહીંયા લોકો એકત્રિત થયા હતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ એની નોંધ લીધી, ટ્વીટ કરીને તમામ સૂર્ય નમસ્કાર કરનાર ગુજરાતીઓને બિરદાવ્યા હતા.
ગુજરાત સરકાર દ્વારા તાજેતરમાં આ સૂર્ય નમસ્કારની સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું અને આના ભાગરૂપે આજે સમગ્ર ગુજરાતની અંદર 1 જાન્યુઆરી 2024ના રોજ આજે પહેલા વર્ષના પહેલા કિરણની સાક્ષીએ 108 જેટલા સુપ્રસિદ્ધ સ્થળો ઉપર આજે સૂર્ય નમસ્કારનો કાર્યક્રમ યોજવામાં આવ્યો અને સમગ્ર ગુજરાતવાસીઓએ ભેગા થઈ અને સમૂહમાં સૂર્ય નમસ્કાર કરી અને વિશ્વ રેકોર્ડ સ્થાપ્યો.